જો અહીંયા જોવાનું છે દીપડો, દીપડો છે મિત્રો. અહીંયા જોવો આગળ દેખાય છે.
આ દીપડા આમ જરે આમ જરે.
એટલે હા એ
વિશાલ અહીંથી ઉતાર, અહીંથી વિશાલ, અહીંયા અહીંથી દેખાય છે જો ત્રણે ત્રણ જો દેખાય.
હે હા
ધોળા ધોળા બાસકા જેવા દીપડા છે.
દીપડા.
આપણે કરતા દીપડા ધોળા.
એટલે હા એ
એ બહુ વરસાદ આવ્યો, પણ વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો.
તાર કરતા તો દીપડા થોડા છે.
તે ભલે ને ધોળા હોય, પણ આ વરસાદ તો જોવો, પલ્લી ગયા, નામ જ નથી લેતો બંધ થવાનું.
હે વરસાદ બહુ આવે છે મિત્રો. જો તમે અહીંયા બધું લહણ લપસકણું થઈ ગયું છે, લપસકણું લપસકણું. જો ચાલુ વરસાદે આપણે વિડીયો શૂટિંગ કરવી છે મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો અને ફોલો કરતા જજો અને બીજાને શેર કરજો. દીપડો જોયો હોય તો દીપડો જોઈ લેજો મિત્રો. ચાલુ વરસાદ આવે છે બહુ. અને ઓલા રાહુલ કોકા ખોવાઈ જશે કે હા અહીંયા વહી જજો અંદર, રાહુલ કોકાની અંદર વહી જશે અહીંયા. જો તમે જોઈ શકો છો અંદર વહી જાય. અહીંયા ઊભી રે ઝાડવે. હવે પલ્લી જાહું, થોડો થોડો ઓછો આવશે તોય. જો પલ્લી જા, મજા આવી ને તને પ્રાણી સંગ્રહાલય આવવાનું તો આમ તો બહુ શોખ
પલ્લી ગયા, પણ વરસાદ બહુ આવી ગયો, નામ જ નથી લેતો બંધ થવાનું, પલ્લી ગયા.
તો પલ્લી જશે અત્યારે. હાલે આ રાખ તું ફોન ના ઓલું છે એમાં કવર ને એવું કવર ને એવું. જો ઓલા પણ મળી જશે ઓલા બધા હગાવાલા. પણ વરસાદ આવે છે બહુ.